બતાવવા જઈ રહ્યો છું સસ્તી, સારી અને નવા ભાવની ગાડીઓ. આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું વેગેનર ગાડીઓ. આજે મારી પાસે 4થી 5 વેગેનર ગાડીઓ આવી છે. મોડલ 2011, 12, 14, 15, 20, અલગ અલગ મોડલની ગાડીઓ આવી છે. સસ્તા ભાવની, સારી કન્ડિશનવાળી અને મસ્ત. તો તમારે લેવાની જ છે ને ગાડીઓ સેકન્ડમાં સારી, તો આ વિડીયો તમે જોજો. આજના વિડીયોમાં જે જે ગાડીઓ બતાવવાનો છું ને, એ ગાડીઓ એટલી મસ્ત હશે, સારી હશે અને સસ્તા ભાવની હશે. પણ સેકન્ડ હેન્ડ ગાડીઓની વાત કરવાનો છું આજના વિડીયોમાં. જે જે સેકન્ડ હેન્ડ ગાડીઓ આવી છે, ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ અને હવે તમને ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી કન્ડિશનવાળી આ ગાડી 3 લાખ રૂપિયામાં વેચવાની છે. 2016 મોડલ, એલએક્સઆઈ અને આ બે ઓનરવાળી ગાડી છે. બે ઓનરવાળી ગાડી તમને લેવી હોય કેટલામાં ખબર છે? થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે આમાં, પેટ્રોલ પ્લસ સીએનજી છે. ખાલી 3 લાખ રૂપિયામાં, તમને 3 લાખ રૂપિયામાં આ ગાડી મળી જશે. આના સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, અંદરથી બોડી બરોબર છે, નવા જ છે સીટના કવર. પછી હા, બહારથી લાઇટો બધી ચાલુ છે, એસી ચાલુ છે, તો તમારે આમાં કોઈ પ્રોબ્લેમ નથી. જેને લેવી હોય એ કોન્ટેક કરજો. આના પછી સારી વેગેનર પણ આવી છે, એ પણ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ વેગેનર 1,30,000માં વેચવાની છે. સીએનજી પ્લસ પેટ્રોલ બંને છે આ, સીએનજી પેટ્રોલવાળી અને 2011 મોડલ, ગુડ કન્ડિશન. અને હા, આના કેટલા ઓનર છે? તો આ પાંચ ઓનરવાળી ગાડી છે, બ્રેન્ડ ન્યૂ કન્ડિશન છે. તમને જોઈતી હોય અને તમને એવું લાગતું હોય કે ગાડી સારી લાગે છે તો કોન્ટેક્ટ કરજો. ચાલો બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 85,000માં વેચવાની છે. ચાર ઓનરવાળી છે, 2009 model, good condition, Maruti WagonR VXI, four ઓનરવાળી છે. એસી ચાલુ છે, બે ડોર પાવરફુલ છે, વિન્ડો પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ છે અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં રહેતા હોય તો કોન્ટેક્ટ કરજો. ઊંચા મોડલની ગાડી હવે બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ વેગેનર 5,50,000માં વેચવાની છે આ વેગેનર. હવે તમે એમ વિચારો છો કે 5,50,000ની આ વેગેનર મોડલ કયું છે, તો હું તમને આની જાણકારી આપું છું ફૂલ. આ ગાડી છે 5,50,000 રૂપિયાની, 2023 મોડલ વેગેનર, ફર્સ્ટ ઓનર છે. હવે આના ચાર ટાયર નવા છે, સીએનજી છે અને કંપની સીએનજી. જેમ કે હું બહાર સીએનજી કરાવવા જાઉં અને ત્યાં સીએનજી થઈ જાય એવી નહીં, એ વસ્તુ કરાવું ને જે સારી હોય. તો ચાલો, આ તમને પસંદ આવી હોય અને આ બેટરી નવી છે, બધી રીતે આ ગાડી કન્ડિશનવાળી છે, કાગળિયા પણ કમ્પ્લીટ છે આના. કાગળિયા, આગળ પાછળથી બોડી, બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. વસ્તુ એવી આપીએ ને અમે જે તમને ફાયદો થાય. પૈસા તો આજ છે ને કાલ નથી બોસ. વસ્તુ સારી આપો ને એ મહત્ત્વનું હોય છે. તમારા માટે સારી સારી વસ્તુ લાવું છું એટલા માટે. તો આ પસંદ હોય તો ખાલી 5:50માં કોલ કરજો તમે મને અને જણાવજો. ચાલો બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ વેગેનર 2,20,000 રૂપિયા. વેગનર LXI 2012 model, petrol, CNG, બે ઓનરવાળી છે. આ અમદાવાદમાં પડી છે. આ ગાડીની હવે ડિટેલ આપવાનો છું. આના ચાર ટાયર બરોબર છે, ચાર ટાયર ઓકે છે, કમ્પ્લીટ છે. પછી આની ડિટેલ હવે, આના કાગળિયા બધા કમ્પ્લીટ છે. વીમો આમાં ચાલુ હશે કે નથી એ મને જાણકારી નથી, એટલે એની ડિટેલ નહીં આપતો, તો તમને ફાયદો થવાનો છે. 71,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને સારી ગાડી છે. હવે વધારે જાણકારી લેવી હોય તો તમે મને ફોન કરી શકો છો. અને આ ગાડી દેખવામાં બહુ મસ્ત લાગે છે. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે, જોઈ શકો છો ફોટામાં. પછી આગળ ડિટેલ લેવી હોય તો તમે મને કોલ કરી દેજો અને જણાવી શકો છો અને કહી શકો છો.